વડોદરામાં ફાયર એનઓસી અંગે ચેકિંગ માટે 236 હોસ્પિટલોના ચેકિંગની કાર્યવાહી શરૂ. હોસ્પિટલોનું લિસ્ટ Vadodara મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની મળેલી ગ્રાન્ટ અંગે પાલિકા મ્યુનિસિપલ કમિશનરની બેઠકમાં ચર્ચા થઈ હતી. આ ઉપરાંત ફાયર એનઓસી અંગે 236 હોસ્પિટલોનું ચેકિંગ અંગે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા મળેલી ગ્રાન્ટ અંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના નેજા હેઠળ મળેલી બેઠકમાં ચર્ચા થઈ હતી. 2024-25ના રાજ્ય સરકારના વિકાસના કામો અંગે પણ સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ઉપરાંત જે કામો પેન્ડિંગ છે બાબતે પણ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને આ ઉપરાંત રાજ્ય સરકાર અને હાઈકોર્ટ દ્વારા ફાયર એનઓસી બાબતે પાલિકા દ્વારા 236 હોસ્પિટલોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, પરંતુ આ અંગે ટીમ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં રિન્યુઅલ નહીં કરાતા પગલાં લેવાની કાર્યવાહી પણ ચીમકી આપવામાં આવી છે.
જેટલા પણ સિટીની અંદર જે ફાયર એનઓસીઝ લેવાની બાકી છે, આવા સંસ્થાઓની પણ જેટલા પણ રાજ્ય સરકાર તરફથી પણ અને માનનીય હાઈકોર્ટ તરફથી પણ સૂચના આવી છે કે ઝડપી અમે કામગીરી પૂરું કરવાનું છે રિન્યુઅલનું, એ બાબતનું પણ કામગીરી પૂરું ઝડપી કરવા માટે એમને પણ આજે સૂચના આપવામાં આવી છે.
ફાયર ઓફિસર્સને જે બોલાવ્યા હતા એ આ સંદર્ભમાં જ.
યસ, આજે જે ફાયર એનઓસીઝ રિન્યૂ કરવાનું હોસ્પિટલ્સનું જે મેન્ડેટરી છે, એ કોવિડ વખતે પણ અમુક લોકો કોવિડ સેન્ટર તરીકે પણ ખોલ્યા હતા, એ તમામની ફાયર એનઓસીસની રિન્યુઅલની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જે એફિડેવિટ્સ પણ અમે ફાઇલ કરવાનું છે, એટલે આ કામગીરી ઝડપી પૂરું કરવા માટે એમને બોલાવવામાં આવ્યું. અને જે ફ્રીના ઓફિસરે પણ રાજ્ય સરકાર તરફથી નિમણૂક કરવામાં આવી છે આખા ગુજરાત માટે, એમનું પણ અત્યારે રિવ્યૂ કરવામાં આવ્યું, જેથી કરીને આ કામ લગભગ 10-15 દિવસમાં પૂરું કરવા માટે, વહેલા તકે પૂરું કરવા માટે અમે આજે સૂચના આપી છે.
સર, ટોટલ કેટલી હોસ્પિટલ્સ?
236 યાદી છે. આ 236ની આવનારા એ લોકો અગાઉથી લગભગ 10 દિવસ અઠવાડિયેથી કામ શરૂ કરી દીધી છે, પણ આવનારા 10 દિવસની અંદર આ બધું ચેકિંગ કરવાનું અમે નિર્દેશ આપ્યું છે. એટલે ફાયરના ટીમ અને રાજ્ય સરકાર તરફથી જે નિમણૂક કરવામાં આવી છે, આ તમામ લોકો તરફથી ચેકિંગ કરવામાં આવશે અને રિન્યુઅલ પણ કરવામાં આવશે. જેના પાસે પ્રોપર ડોક્યુમેન્ટ્સ નથી અને રિન્યુઅલ પણ નથી, પછી આગળનું પગલાં અમે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે.
સર, ડુપ્લિકેટ જે એનઓસી આવી એના માટે કઈ સર?
એ તપાસ આપણે ડેપ્યુટી કમિશનર અને ફાયર ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનરને તપાસ આપી છે, એટલે ગંગાસિંહ સાહેબને આપ પૂછી શકો છો, એ પ્રગતિ હેઠળ છે. થોડું સમય જોશે એમને પણ બધું રિન્યુઅલ અભ્યાસ કરવા માટે, એટલે અત્યારે આ પ્રક્રિયા ચાલુ છે.
સર, ગ્રાન્ટ બાબતે જે ચર્ચા થઈ એમાં કોઈ વિષય એવો સામે ઉભરીને આવ્યો છે કે જેમ કે કોઈ ગ્રાન્ટ વપરાઈ ના હોય અથવા?
ના, અમુક કામો છે ને બેઝિકલી ટેન્ડર કર્યા પછી બે વાર ત્રણ વાર ટ્રાય કર્યા પછી પણ ના થયેલું હોય, ફાઇનલ ના થયેલું હોય, કામ શરૂ ના થયેલું હોય, આવા કામ આપણે ગ્રાન્ટ આવ્યા પછી પણ કામ શરૂ ના થાય તો એટલે મેસેજ ખોટું જાય, એટલે કામ ઝડપી ચાલુ કરવા માટે કીધું છે. અને અમુક ટેન્ડર્સ એવા છે કે એસ્ટિમેટ બન્યા પછી પણ 5 વાર ટ્રાય કર્યા પછી પણ કોઈ આવ્યા નથી, એવા પણ ડિપાર્ટમેન્ટ છે. એટલે મેક્સિમમ પ્રયત્ન કરીને ઓફર્સ માંગીને પણ આગળ વધવા માટે કામ કીધું છે. લગભગ 400-500 કરોડની કામ હજી કરવાનું બાકી છે, એટલે આવનારા દિવસોમાં 3 વર્ષનું જે ક્યુમ્યુલેટિવ કામ છે એને ફાસ્ટ લેવા માટે અમે એમને સૂચના આપી છે. Thank you.